હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 ને આપણે આવી ગયા છીએ ગંગા દોવા. તો ગંગા દોવાઈ ગઈ છે, પણ ગંગાને હવે બંધાવવું નથી, એટલે દેવાંશીન પપ્પા ગંગાની પાછળ પાછળ ફરે છે અને ગંગા ફરતી મકાનને આટા ફરે છે. ખડમાં ગઈ છે હવે ચરવા.
હા હા.
વળી ખડે મૂકીને પાછી વહી આવી. એનો જીવને ક્યાંય એક મિનિટ શાંતિ ન હોય.
જા જા જા.
જો એ ઓલું ખડમાં હતી ત્યાંથી વહી આવી.
એ રૂંબાડે સૈડી.
હજી નાનજી બાપા બોલે ને એટલે તો પાછી ઊભી રહી જાય.
હા, ભલે હવે ઘડીક હે ને રખડવા દ્યો એટલે ધરાઈ જાય.
આમે બાંધતા બાંધતા કોઈને ગમે નહીં, એટલે થોડીક વાર છૂટી મૂકો.
ઘડીક ફરે ને.
અને એ તો એના ખોડમાં જ સંશોધનમાં હોય, એને આખો દિવસ ખોડ જ ખાવો હોય.
હા, બસ એ ખોળ હાટું જ છે ને હળિયા કાઢે. જા જા જા.
ખોડ મૂકી છે આપણે, વરસાદ આવે એટલે અંદર એને ખબર હોય અહીં પડ્યો હોય એટલે એ અહીંયા જ આવે છે.
હા હા, જા.
અત્યારે ઉપાધિ નથી, રખડે તોય ભલે રખડે ખેતરમાં.
હા, જોને એનું માથું જો અત્યારે છે ને, માથું અસલ,
મોટું અસલ.
ગરદન ટૂંકીને માથું ઓછું.
આપણે એક ગા Devansh પપ્પાની પાછી ગાયું શિંગડે રૂપાળી હોય તો જ ગમે. સેજે શિંગડું આગા પાછું હોય એટલે એમ કે એવી મને ગા ન ગમે, કે ગાય પાછી રૂપાળી જ જોઈ.
હા હા, તો દેખાય ને રૂપારી હારી,
એટલે આપણે ગંગાને બે શિંગડા એક હરખા જ છે,
એમાં કાંઈ ઘટે નહીં.
એક થોડીક તાજી નથી.
એ તો ન થઈ તો કે આપણે શું કરીએ આને? હા
જોકે નાનજી બાપા આખો દિવસ ગંગા ઉપર જોઈ નોખી નોખી વેરાયટી ખવડાવી રાખે.
હા, બધું આને આવે થોડું થોડું ભાગમાં. જો અત્યારે આપણે ગીરમાંથી નથી આવ્યા, પણ ગીરમાંથી આપણી કેરી મેગવી, એટલે ધાવા ગીરમાંથી મેગવી, ધાવા ગામ છે ને ત્યાંથી. એટલે આપણે અત્યારે બોક્સ લીધા છે 8, અને 8 બોક્સ દાબો નાખી દેવો એટલે ધીમે ધીમે પાયકા રાખશે ને આપણા દેવાંશભાઈ ખાધા રાખશે. હાલો રોહિબેન,
અત્યારે તો ડાબો ન નાખીને તો એમનો બોક્સમાં પાકી જાય.
બધા કઈ નાખો માં.
દેવાંશ તો ખુશ થઈ ગયો, કારણ કે કેરી એને ઉઠીને કેરી જ ખાય છે, એ નાસ્તો કઈ કરતો જ નથી.
હા હાલો રોહિબેન, હારવા માંડો હવે.
હાલો
હું યાર.
ત્યાં લઈ દે આમાં હારી.
જો કેરી હજી એક બોક્સ બાકી છે ને કે બધા આવી જ ગયા.
2 4 6 8 પૂરા હો. હવે એટલા હે તો હજી માં પૈડા હે.
બે માં પડ્યા.
હા, બે તો ત્યાં લઈ આવ્યા.
આ 10 બોક્સ તો લેવા, પછી કેટલાક લેવા?
જો આપણે કેરી આવી ગઈ છે ને કેરી આપણે ખોલીને જોઈને ત્યાં કાંઈ ઘટે નહીં એવી એકદમ મસ્ત છે ને બધાયમાં આંખું ફૂટી ગઈ છે, એટલે આપને ખબર પડી જાય કે આ કેરી બધી પાકી જ જાય એમ.
હા હા, અને સુગંધ પાસે રાખું તો
મારે સારી છે.
જો આને ખાવી છે અને કેસર કેરી તાલાળા ગીરની.
સુગંધ આવે, કઈ ન ઘટે.
મારે સારી છે.
અને
અને આપ કયો
ના, મારી
આપણે આ કેરી છે ને નૈનાના ઝીંકાભાઈ મનીષભાઈ એને જ મોકલાવી. હજી કાલ જ વેરાવી નીચે હું મારી હાથે જઈશ, વેરાઈ આવીશ ને મોકલી. જો આજે શીરા જો હુકાણું નથી એટલે કાલ વેરીને પરબારી જ આવી છે. અને એવી જવાબદારી વાળી કે આને તમે હવે દાબો ન નાખો અને ખોખામાં એમ રાખીને કોથળા ઢાંકી દો ને તોય આવડ્યા 7 દીમાં પાકી જાય. કારણ કે આમાં હવે અમુક અમુક ટકા છે ને હાખું માંડી હોય પડવા, એટલે આપણે આમાં હાખું ગોતીને તો મળે.
એટલે મારો ભાઈ મારો મોટે બાપુજીનો દીકરો છે, પણ આપને કોઈ દી એવું એને દેખાડ્યું નથી કે મોટે બાપુજીનો દીકરો છે. કારણ કે મેં કાલે 10 વાગે ફોન કર્યો ને બપોર પછી એને કેરી વેરાવીને મોકલી દીધી.
ભરાવી દીધું.
આ કામ તો હજી હગા ભાઈ 2 દિવસ કાઢી દે.
હા
એટલે હું કોઈ દી કહેતી જ નથી કે મારે ભાઈ નથી, મારે ભાઈ છે જ એમ.
આ તો બસ.
કારણ કે હજી ઈ વાર લગાડે, ઈ એટલું અમારું રાખે કે એની બેનનું હજી 2 દિવસ મોડું કામ કરે પણ અમારું પેલા કામ કરી નાખે. એ કે કેટલી જોઈશે, હું આજે જ નખાવી દઉં. એટલે એને કાલે નખાવી દીધી, અત્યારે પહોંચી ગઈ.
ભાઈને કાઢી નાખો કરી.
અને હજી વાત જ અમારે કાલે થઈ અને ત્યાં કેરી આવી ગઈ.
હા,
રાજકોટ મારી બેનને ઈ જ મોકલી એને જ.
એ મામા, હું એમાં રાખું છું આમો.
જો આ દેવાંશને આવડે.
હે
એટલે આપણે આમાં હે ને જાવ અમુક આ મોટા કે છે ને પોસું છે ને એ હવે પાકી જાય. આ કઠણ હોય, આ ભાગ પોસો છે એટલે આવડે પાકી જાય.
જો, આ પાકી જાય, આ પાકી જાય બાપા, આ પાકી જાય.
હાથ નથી. હા રે, આ પોચી છે, આ સુધારી. અને તમે આ ઘરે દાબાની કેરી ખાવ
જો, આ પાકી જાય.
જાય પાકી જાય.
અને પકવેલી કેરી હોય એમાં ફેર જ હોય, બહારથી લઈ એમાં.
હા,
હજી ત્યાં બરોબર
ચોસલ પીળી પડી ગઈ જો.
જઈ પીરી પડી ગઈ ને.
પીરી પડી ગઈ. કાલ ઉતારી ને તા પીરી પડી ગઈ.
હા, એટલે હવે હે ને આખું માંડ્યું હોય પડવા.
એક
જો ભાઈ મીંડો ખાવા જો.
અને આ તોય મીઠી હોય હો ઓલા કરતા.
હા, તો આ મીઠી જ લાગે.
સ્વાદમાં મીઠી હોય ને સ્વાદ એ અલગ પડી જાય. જો કે અમે તો વર્ષો વર્ષ કેરીનો દાબો જ ના.
કરંટ હોય ને એમાં તો કેરી મારો કરંટ હોય ને.
હે જો કલર તો હોય ને, આ કેરીનો એવો શોખીન છે કે અત્યારે આખો દિવસ કેરી ઉપર જ છે.
હા,
હવારમાં ઉઠીને કેરી, રોંઢે કેરી, હાંજે કેરી.
હા, ઉઠીને સીધી કે કેરી.
એટલે હજી આમાં એકદમ કેસરી કલર નો નીકળે, પણ આવી રીતે એ કલરમાં આવી ગયું હોય એટલે હવે આ હે ને આપણે 5 દીમાં વગર કાર્બેટરે એમને પાકી જાય.
બે કપ. મારે બે કપ. હું બે હવે.
આ એની નિશાની.
એક બે ત્રણ
અને આ ફળ એ જો સારું જ છે.
હા, કઈ નો ઘટે.
મોટું હે અસલ.
એટલે કેરી સારી છે એમ.
હવે ઈ પાકી જાય ને અઠવાડિયામાં ખાઈ જાય.
હજી અમારે બધું ડાયરું આવવાનું છે વેકેશન કરવા, એટલે આપણે અગાઉ તૈયારી રાખી કે કેરી આવે ને ત્યાં પાકી જાય વેકેશન કરવા છોકરાઓ.
હા, હવે આપણે દેવાંશભાઈને પૂછી, દેવાંશ કેવી છે, મીઠી છે ખાટી?
મીઠી.
જો હવે આ મીઠી અત્યારે જો આવી હોય, આ આપને મીઠી લાગતી હોય તો આ પાકે
મારે છોટાડી.
બધી થોડી સુધારે, ખાઈ લે કાચી.
તો આની કઈક જમાવટ જ અલગ હોય ને.
મને કાઢી દે.
હે બધી થોડી સુધારે.
તું કાઢી દે. ને
આને કેરી કઈ ભાવતી નથી.
વારે છે.
આ તો કૃતિકા ને એની હાટું છે.
મારા તો
કા પાણી બેન નથી આપણે અહીં?
બધાને ખાવાની કે.
એટલે એક
કોઈને નથી ગાયના.
કેરી એવી ભાવે કે એટલી કેરી છે કે એકને ખાવાની.
અને એક ખોખે એક હાંક જેવું નીકળે ને એટલે ફાઇનલ જો પાકી જાય. ભલે આખી ન પાકેલ હોય પણ આ હે ને આ ડીટ્યુ બેહી ગયેલું ને એટલી જરીક આપને પાકી ગયેલ લાગે. આ ભાગ કાચો હોય પણ એ આપણે 5 દીમાં કમ્પ્લીટ પાકીને થઈ જાય.
હજી કાલ વેડીને આવી કેરી નીકળે ને એટલે એ પાકી જાય.
હા
એમાં મલક હાંકું પડતી હોય ને તૈયાર આંબો વેરાણો હોય.
હા
પછી હાંકું તો આમાં આવવા ન દે બોક્સમાં.
હા, નો જ આવવા દે ને.
કેવી લાગે લા?
મીઠી.
એવો શોખીન છે કેરીનો, અને આપણે શોખીન છીએ એનો શોખે પૂરો કરી દે, ધરવી દઈ ભલે ગમે એમ ખાધા રાખે. આ બે ખોખા ખૂટશે ને આ વાહે પછી રેગ્યુલર ચાલુ થઈ જાય.
અમારા બાપુજીને હે ને એ સમયમાં તમારે એવી પોઝિશન નહોતી, પણ તોય એવું ખવડાવતા. તો તમે તો અત્યારે ખવડાવો જ ને.
હા, આપણે છૂટ જ હોય. આખા વરાના હે ને 20 ખોખાની એવરેજ આવે, 10 મણ કેરીની એવરેજ હોય આપણી.
ખાઈ જાય કા છોકરા ખાધા જેવડા છે ને ખાય.
હા
પછી તો 2-5 વર્ષમાં આપણે ઘરના જ આંબા થઈ જાય, પછી ક્યાં લેવી છે?
હા હા,
3 આંબા તો છે જ આપણે.
મારા શું દાદી
લે.
પાછું ખાઈએ કેમ હુડે ને ગોળે આમ સારું સારું થોડુંક ખાઈને મૂકી દઈએ, એવો તો ખાય પાછો.
હા,
મારા શું દાદી
અને આ તો હજી દાબા માથે દાબો નાખશું તો દાબા માથે ઠેકડા મારે.
શું દાદી
પાછી સુવિધા સારી કાઢી આ કાચી છે.
ના
સારું.
જો અત્યારે વાગ્યા છે રોંઢાના 3. એટલે અત્યારે દેવાંશીન પપ્પાએ આજે મને એવું કીધું કે મારે ચા નથી પીવી.
કારણ કે આજ લગ્ન હતા એટલે ભજીયા ને બધું ખાધું હોય ને, એટલે પાણી ને સાઈસ ને સોડાયું ને એવું જ પીવાનું મન થાય.
હા, એટલે આપણે સોડા નથી પીવાની.
મસાલાવાળી સાઈસ હોય ઘરની અને ટાઢી, એટલે કાંઈ ન ઘટે,
હા, એટલે જો આપણે બરફની પ્લેટ લઈ લીધી અને આપણી ગંગાની છાશ લઈ લીધી છે. અને હવે દેવાંશીન પપ્પાને મસાલાવાળો ગ્લાસ કરીને દઈ દઈને એટલે 2 ગ્લાસ પી જાય ને એટલે ચાની જરૂર ન પડે, સોડાની જરૂર ન પડે, એવી આપણી ઘરની છાશ હોય.
એમાં કાંઈ ઘટે જ નહીં. સાઈસ જ ખરેખર તો ઉનાળામાં પીવી જોઈએ, સોડાયું કરતા હારી.
હા હા, સોડામાં ગેસ હોય અને છાશ અમે જો કે તળેલું ખાધું હોય ને તો છેલ્લે હુઈને હુવા ટાઈમે છાશ જ પી, અને છાશ જોઈએ જ એટલી. અત્યારે દૂધાણું ઉનાળામાં હોય ને એટલે કાંઈ ઉપાધિ ન રહે છાશની આપણે. ને આપણે ગયા તા ગામમાં દરબારની ઘરે લગ્ન હતા, હાગમટે જમવાનું હતું, એટલે આખું કુટુંબ ત્યાં અમે જમવા ગયા તા. સોડા કરતા હોય ને તમને પેટમાં પડે ને સોડા ખાલી થોડીક વાર આપને જીભમાં ને ગળાને સારું લાગે, પણ પેટમાં ગળ આ કરે.
હા, તો તમારી અમૃત કહેવાય, ધરતીનું અમૃત.
અને આપણે મસાલો હોય એટલે બધું પચાવી દે, ભજીયા ને તળેલું ખાધું હોય ને એટલે.
જો આપણે ગામમાંથી ઘરે આવ્યા તો અહીંયા તો પાણી રેલમ સેલમ છે ને પાણી પાણી થઈ ગયું.
આખું રસોડું જો.
આજ રસોઈ બનાવવાની નહોતી જ કીધું, કઈ કામ નથી, નવરાશી ત્યાં રોંઢે ઉઠીને કામ વધાર્યું. અહીંયા હે ને પાણી આજ ગોરા ભર્યા ને ત્યારે નળ વિસરા ને ત્યારે ઢીલો થઈ ગયો છે ને, એટલે જરાક ટાઈટ કરવા ગઈ, ટાઈટ કરવા ગઈ ને ત્યાં ડગરું આવી ગયું ગોરાનું.
એટલે ગોરો થઈ ગયો ખાલો.
ગોરો થઈ ગયો.
આમ પરબાર પાણી જવા દીધું હોત તો ગેંડીમાં
કેમ? સીધી આમ આખા આમ મોટર ચાલુ કરી ને ફુવારો બોલે, ફુવારો જ બોલા, ગોરા આખા ભરેલા હતા.
હારું હાલો, કઈ વાંધો.
એટલે સીધી એટલે આપણે 250-300 રૂપિયાનો ફાયદો કર્યો ઘરે બેઠા.